છેવાડાના ખૂણામાં વસતી મહિલાઓ અને તેમની કામગીરીને બિરદાવવાનો દિવસ એટલે મહિલા દિન. Small Wonder Play House and Activities સેન્ટરના ઉપક્રમે મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ મહારાણી શ્રી સંયુક્તા દેવીજીના અધ્યક્ષસ્થાને મેઘાણી હોલ ખાતે યોજાયો હતો. ઉપસ્થિતોનું સ્વાગત અને કાર્યક્રમનું સંચાલન શ્રીમતી એકતા શેઠ અને ચિત્રા ભંડારીએ કર્યું હતું. ઉપસ્થિત મહિલાઓને સ્વનિર્ભર બનવાની શીખ શ્રીમતી અંબિકા ટેકરીવાલે આપી હતી. આ તકે મહિલાઓની પારિવારિક જીવનમાં સ્થિતિ અને કામગીરી વિષય પર વાર્તાલાપનું આયોજન કરાયું હતું. મહિલા દિન નિમિત્તે અગ્રણી મહિલાઓ અને મૂકસેવક બહેનોને મહારાણીશ્રીના હસ્તે સન્માનિત કરાઈ હતી. કાર્યક્રમ અંગેની માહિતી સ્મોલ વન્ડરના શ્રીમતી હર્ષાબેન રામૈયાએ આપી હતી.
निकालने के लिए पूरी क्यू खड़ी है, लेकिन वो गलती सुधारे कैसे वो बताने वाला कोई नहीं है। और बात बाकी ये है कि पीछे ढकेलने के लिए तो बहुत सारे लोग हैं। और मेरी बहनों प्यारी, माफ करना, जाने अनजाने में हम औरतें ही एक दूसरे को धकेलते हैं। मैं कहती हूँ मर्दों को साइड रख दीजिए, अगर एक औरत ही औरत को सपोर्ट करे, इंस्पायर करे, उसको आगे बढ़ने के लिए प्रेरित करे ना, तो हमारा समाज ही नहीं, हमारे देश का नक्शा कुछ और हो जाएगा। हमारे देश की सारी महिलाएं अगर फाइनेंशियली इंडिपेंडेंट होना शुरू कर देना तो हमारा देश ओवर पॉपुलेटेड है, तो मतलब हमारे देश की पर कैपिटल इनकम इतनी हो जानी है कि हमारे देश को नंबर 1 बनने से कोई रोक ही नहीं सकता। मैंने आप लोगों को बहुत अच्छा सा कॉम्प्लीमेंट दिया है, बहुत कम हो। अरे अब आज का जो टॉपिक है हमारा इंस्पायर इंक्लूजन, मतलब औरतों को हर क्षेत्र में सम्मान मिलना चाहिए, समावेश होना चाहिए, अधिकार मिलना चाहिए। औरत मर्द के बराबर नहीं होती, मैं नहीं मानती, क्योंकि जिस दिन मर्द प्रेग्नेंट होना शुरू कर देंगे ना, उस दिन औरत मर्द के बराबर हो जाएगी।
A series of hurdles. You finish one hurdle, the next one will come. You finish the next one, another one will come. It does not end. You cannot say કે હા, મારું આ પૂરું થઈ જશે પછી મને શાંતિ થશે, બીજું કંઈક આવી જશે. So it is a very challenging and a tough life, and we all, if we in our mind we know that life is going to be tough, you should not. Nowadays girls are going around saying, "Oh, I have an engagement ring and I have a honeymoon and I have a beautiful wedding." It is frightening me very badly, because that girl is going to be disappointed after 6 months, because then real life starts and your responsibilities start.
So, and we hide it very well, and we don't give ourselves enough credit for being strong and for surviving all the storms of life. So I just want to congratulate all of you, the fact that, whether it's with your families, whether it's whatever work you're doing, whatever message you all are sending, I think you all do need to feel good about yourselves, feel positive, have
Nagar, this is Harsha Ramaiya. આજે આ અમારું 11મું વર્ષ છે વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનું. આજે અમે લોકોએ જે થીમ રાખી છે એ ઇન્ક્લુઝન ઇન વર્ક પ્લેસ એ રાખી છે અને એની અંદર અમે લોકો એ ટોપિક પર આજે વાત કરવાના છીએ કે વુમન માટે કોઈ પણ એરિયા હોય એમાં વુમન કામ કરી શકે છે. ફાઇનાન્શિયલ ફ્રીડમ એ મેઇન વાત અમે લોકોએ આજે ઉચ્ચારી છે અને આજે એના માટે અમે ખાસ મહારાણી સાહેબાને પણ ઇન્વાઇટ કર્યા હતા, કારણ કે એમના બી જે પ્રોગ્રેસિવ થોટ્સ છે એ ડેફિનેટલી આપણી જનતા છે, આપણા લોકો છે, એના માઇન્ડસેટમાં આવે અને જે થોડો ઘણો બદલાવ અમે કરવા ઈચ્છીએ છીએ તે બદલાવ તરફ અમે આગળ વધી શકીએ. Thank you. Woman of Substance Awards પણ આપવાના છે. દર વર્ષે અમે આપીએ છીએ. અમે એવા લેડીઝનું ચયન કરતા હોઈએ છીએ કે જે લોકો ચેન્જ મેકર્સ હોય છે, જે લોકોએ સોસાયટીમાં કંઈક બદલાવ લાવ્યો હોય છે. તો આજે એવા ચાર લેડીઝનું અમે સન્માન કર્યું છે, જેમાં એક લેડી છે જે સ્લમ્સમાં કામ કરે છે, કે જ્યાં કદાચ આપણે જવું બી પસંદ ન કરીએ, ખેડૂતવાસમાં કે જ્યાં બહુ જ ખરાબ હાલત હોય છે એવામાં એ કામ કરે છે. બીજા એક લેડી છે સંગીતાબેન, જે પૂરી તરહથી વિકલાંગ છે પણ નેશનલ અને ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ રમી આવ્યા છે. એ પછી અમારી સાથે બાર્ટન લાઇબ્રેરીના જે લાઇબ્રેરિયન છે રિમ્પલબેન, એમને પણ અમે અવોર્ડ આપીએ છીએ, because કે કોવિડ દરમિયાન જ્યારે આપણે ઘરમાં બેઠા હતા ત્યારે બાર્ટન લાઇબ્રેરી જેવી વિશાળ જગ્યાને સાફ કરવાનું અભિયાન તેમણે હાથ ધર્યું અને એ અભિયાનમાં એમને સ્કિન ડિઝીઝ પણ થઈ, કેમ કે બુક્સને તમે સાફ કરો જે બહુ જૂની હોય તો એમાંથી નાની નાની જીવાતો જે છે તમારા બોડીની અંદર પણ જાય. પણ એ એટલા દ્રઢ હતા અને બુક સાથે એને એટલો પ્રેમ હતો કે એમણે એ ઝુંબેશ ઉપાડી, એટલે એ વસ્તુને સલામ આપવા માટે આજે એમને અવોર્ડ આપ્યો છે. બીજો એક અવોર્ડ એવો છે કે એક લેડી જે હાઉસવાઈફ હોય, હસબન્ડ પર 100% ડિપેન્ડન્ટ હોય, કોઈ પણ સબ્જી લેવા પણ બહાર ન જતી હોય, એટલું ડિપેન્ડ હોય, સડનલી હસબન્ડની મૃત્યુ થઈ જાય અને ઘરનો ભાર એના પર આવી જાય. આજે હિસાબ કરતાં પણ એમને ન આવડતું હોય અને આજે 500થી 1000 માણસોનું કેટરિંગનો બિઝનેસ પોતે સંભાળે છે. તો આ ડેફિનેટલી એક આપણા માટે એક ઇન્સ્પિરેશન હોઈ શકે. એટલે આજે આ ચારેય લેડીઝને અમે અહીંયા સન્માનિત કરવાના છીએ.